બનાસકાંઠામાં ડમ્પર ચાલકો સહિત કોરીના માલકોમાં ફફડાટ ફેલાયો. જૂના ડીસા વાસણા રોડ પર રેતીના વાહનો બંધ કરાવવા મૌન રેલી. ડીસા બનાસ નદીના પટમાંથી રેતી ભરેલા વાહનોને લઈને ગ્રામ્ય વિસ્તાર તથા શહેરીજનોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો. હાલમાં જૂના ડીસા વાસણા રોડ પર રેતી ભરેલા ટ્રકના અકસ્માતમાં માળી સમાજના યુવકનું મોત થતાં વિસ્તાર શોકમય બન્યો હતો. તેના પગલે વાસણા ગામે આઠ ગામના સરપંચોની હાજરીમાં ગ્રામજનોની જાહેર સભા યોજાઈ, જ્યાંથી મૌન રેલી કાઢી નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. રેલી દરમિયાન હજારોની સંખ્યામાં યુવાનો અને વડીલો જોડાયા. મૂળ માંગ હતી, અમારા રોડ પરથી રેતી ભરેલા ડમ્પરો તરત જ બંધ કરો અને તાત્કાલિક રોડનું કામ શરૂ કરો. પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ કાર્યક્રમ યોજાયો અને પોલીસનો સહયોગ પણ મળ્યો હતો. ગ્રામજનોએ વધુમાં રજૂઆત કરી કે રેતી ભરેલા વાહન ચાલકો બેફામ ગતિએ અને નશાની હાલતમાં વાહન દોડાવે છે, જેના કારણે જીવલેણ અકસ્માતો વધી રહ્યા છે. જો રેતીના વાહનો બંધ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. તેમજ વાહનો માટે નદીના પટ્ટમાંથી અલગ રસ્તો કાઢવામાં આવે તો વાંધો નહીં હોવાનું આશ્વાસન પણ આપવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ખાણ ખનીજ વિભાગ અને વહીવટી તંત્ર આંખ આડા કાન કરીને બેઠા છે. સરકારને ભારે આવકનું નુકસાન થઈ રહ્યું છે અને નિર્દોષ લોકો જીવ ગુમાવી રહ્યા છે. હવે આઠ ગામના ગ્રામજનોએ સંકલ્પ કર્યો છે કે રેતી ભરેલા વાહનોને કોઈપણ સંજોગોમાં જૂના ડીસા વાસણા સદરપુર રોડ પર નહીં ચાલવા દે. આગળ વહીવટી તંત્ર શું પગલાં લે છે તે જોવાનું રહ્યું. Bureau report, Central Bharat News, Banaskantha.
તો આવશે કે એની લાશ આવશે. અને સાહેબ, મારા ઘરે તો આવી ગઈ. મને જે પીડા છે, આ ગામની પીડા છે, તમે દેખી શકો છો. તો સાહેબ, અમારી એક જ માંગ છે કે જૂના ડીસાથી સદરપુર જે ડમ્ફરો જે ચાલે છે બંધ કરો. અને બીજું, અમે રોયલ્ટી કે કોરીવાળાને કોઈ જ રોકટોક કરતા નથી. અમે રોકટોક કરીએ છીએ તો ખાલી અમે આ જે ડમ્ફરોની. અને નદીમાં ઓલરેડી રસ્તો છે, જે છત્રાળાથી 3 કિલોમીટર પેલી સાઈડ એક નેશનલ હાઈવે છે, ત્યાં પણ તમે ડાયવર્ઝન આપી દો. અને સદરપુર વડાવળ પણ છે, ત્યાં પણ આપી શકો છો સાહેબ. તમારે જો તંત્રને કામ જ કરવું હોય તો સાહેબ, તમે કરી શકશો. મને વિશ્વાસ છે આ તંત્ર ઉપર. ગઢવી સાહેબે જે અમને આશ્વાસન આપ્યું છે સાહેબ, ખરેખર મને અંદરથી ફીલ એવું થાય છે કે આ અઠવાડિયામાં જ અમને એક ડાયવર્ઝન કે એક કોઈક રસ્તો નીકાળશે અને અમને સુખાકારી આપશે. કારણ કે ત્યાં હવે સ્ટેટ હાઈવે બન્યો છે, તો સાહેબ, આવનારા દિવસોમાં વધારે ટ્રકો દોડશે અને એ ન થાય એના માટે. અને અમને આ કાયદો કાયમી માટે, જો એક દિવસ માટે જે 2024માં 60 દિવસ માટે આપે તો એ નથી જોવતો. અને જો તંત્ર નહીં માને તો આ સંખ્યા છે એની હું તમને કહું છું કે આ સંખ્યા જેટલી બેઠી છે, એક જણો 10 લઈને આવશે તો તમે દેખી શકો છો કે કેટલી સંખ્યા આવશે. તમે લઈને આવશો કે નહીં આવો? આ આહવાન દેખી લો સાહેબ. અમે હાલ મૌન રેલી સાથે આયા છીએ. અમે કાયદાનું પાલન કરનારા છીએ. બસ અમારી એક જ માંગ છે કે આ ડમ્પરો ન ચાલે અને કોઈના ઘરનો દીવો ન ઓલવાય એવી આજીજી છે સાહેબ. મારું નામ, જે પરેશભાઈ હમણાં ગુજરી ગયા છે, એમનો નાનો ભાઈ છું ભરત.